હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આ ચેનલમાં તમને ધાર્મિક વીડિયો જોવા મળશે, તો ચેનલને લાઇક કરી, શેર કરી, કોમેન્ટ કરી, સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. yamuna જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા. મિત્રો, આજે ત્રીજી એપ્રિલ બે હજાર પચીસનો દિવસ એટલે કે યમુના છઠનો દિવસ. આજનો દિવસ કૃષ્ણ ભક્તોને યમુનાજીના ભક્તો માટે ખૂબ ઉત્સાહ અને ઉમંગનો દિવસ છે. યમુના છઠની આપ સૌને અંતર્મનની શુભકામનાઓ. મિત્રો, ચૈત્ર માસના શુક્લ પક્ષની ષષ્ઠીની તિથિ એટલે કે બુધવારનો દિવસ રાતના અગિયાર વાગ્યાની ઓગણપચાસ મિનિટથી આ યમુના છઠની શરૂઆત થાય છે, જેનું સમાપન ત્રણ એપ્રિલ ગુરુવારના રાત્રે નવને એકતાલીસે થવાનું છે. ઉદયા તિથિ મુજબ યમુના છઠ એ ત્રણ એપ્રિલ બે હજાર પચીસના દિવસે ઉજવવાની છે અને આ દિવસે ભક્તો સવારે વહેલા ઉઠી yamuna નદીમાં સ્નાન કરે છે અને ભગવાન કૃષ્ણ અને yamuna નદીની પૂજા કરે છે. પૂજામાં ફૂલ, ફળ, મીઠાઈ ચડાવવામાં આવે છે અને ભક્તો યમુનાષ્ટકના પાઠ કરે છે, યમુનાજીની આરતી કરે છે અને દાન પુણ્ય કરવાનો પણ મહિમા છે. આ દિવસે ભક્તજનો વ્રત રાખે છે અને શ્રદ્ધાપૂર્વક yamuna નદીમાં સ્નાન કરે છે, જેમાં સ્નાન કરવાથી તમામ પ્રકારના પાપ અને રોગોમાંથી વિમુક્તિ મળે છે. યમુના છઠ એક મહત્વપૂર્ણ હિન્દુ તહેવાર છે મિત્રો, અને જે વિશેષ કરીને ઉત્તર ભારતમાં જ્યાં yamuna નદી વહે છે એવા રાજ્યો જેમ કે ઉત્તર પ્રદેશ, હરિયાણા અને દિલ્હીમાં ઉજવવામાં આવે છે. આ તહેવાર આમ તો yamuna નદીની પૂજા માટે સમર્પિત છે, જેનું ધાર્મિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ ખૂબ મહત્ત્વ છે, કારણ કે yamuna નદી સાથે ભગવાન કૃષ્ણનો ખૂબ ઊંડો સંબંધ છે. એવું માનવામાં આવે છે કે yamuna નદીમાં જ એ વાસુદેવ કૃષ્ણ જે છે એમને મૂકવા એના મિત્રને ઘરે એ ગોકુળમાં ગયા હતા અને ત્યારે યમુનાજીએ ભગવાન કૃષ્ણના ચરણ પખાળ્યા હતા. તો આ એક પણ ખાસ સંજોગ એ yamuna નદી સાથે જોડાયેલો છે. મિત્રો, yamuna નદીમાં સ્નાન કરવાથી યમ અને શનિના ભયથી પણ આપણને મુક્ત મળે છે અને આપણી આત્મા છે છે એનું શુદ્ધિકરણ થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. yamuna નદીની પૂજા કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે અને આ દિવસે ભગવાન કૃષ્ણએ yamuna નદીના તટ પર ઘણી બધી લીલાઓ કરી હતી, એની યાદમાં યમુના છઠના દિવસે ભગવાન કૃષ્ણની પણ પૂજા કરવામાં આવે છે. તો આ છે yamuna નદીનું વિશેષ મહત્ત્વ.
મિત્રો, વૈષ્ણવ ધર્મની અંદર પણ yamuna નદીનું વિશેષ મહત્ત્વ છે, જેનું ચરણામૃત લેવામાં આવે છે અને જેનું નમન કરવામાં આવે છે. મનોજ કંડેરિયાની પંક્તિમાં વાત કરીએ તો ટોપલીમાં તેજ લઈ નીકળી પડો, પાણીની વચ્ચે રસ્તા થઈ જશે. કૃષ્ણ જન્મ એટલે અંધકારનું રાજીનામું અને પ્રકાશને મળેલો એક નિમણૂક પત્ર આપણે ગણીએ. કંસ આઠમા સંતાનને મારી ન નાખે તે માટે બાલકૃષ્ણને કારાગૃહમાંથી નીકળીને વાસુદેવ પોતાના મિત્ર નંદના ઘરે મૂકવા નીકળે છે. વાસુદેવ સત્ય માટે પોતાના જીવને જોખમમાં મૂકતા પણ ડરતા નથી. અહીં તો સંતાન સનાતનની ચિંતા હતી, જેમાં ચિંતન વધુ હતું વાસુદેવને. વાસુદેવ માટે એક મોટો પ્રશ્ન હતો કે ગોકુળ અને મથુરાની વચ્ચે yamuna નદી પાર કેવી રીતે કરવી? ઉપરથી આઠમની અંધારી મેઘલી રાત, ધોધમાર વરસાદ વરસે છે અને આ ઘટના તો આમ તો ડાજિયા ઉપર ડામ જેવું થાય છે, પરંતુ યમુનાજીનું જળ કૃષ્ણના ચરણ સ્પર્શ કરવા ઉછળ્યું અને પછી શાંત થઈ ગયું. જાણી જળને જન્મો જન્મની તરસ બુજાણી હોય એમ યમુનાજી એકદમ શાંત બની જાય છે અને ચમત્કાર થાય છે. યમુનાજી તરત જ જાતે માર્ગ કરી આપે છે, કારણ કે કૃષ્ણ જન્મ થવો પણ એક ચમત્કાર હતો. આ રીતે યમુનાજી અને કૃષ્ણનો એક અલૌકિક અને અતૂટ સંબંધ રહ્યો છે. જાણે જળ ચેતનાનો સંબંધ. બંને વચ્ચેના એકાના એક કિસ્સાઓ જગજાહેર છે. એવું પણ મનાય છે કે કૃષ્ણના સ્પર્શથી યમુનાજીનું પાણી શ્યામ થઈ ગયું, પણ યમુનાજીના જે શ્યામ જળમાં નાહવાના રૂપાળા થવાતું હોય એવું પણ માનવામાં આવે છે. આમ તો આ નદીનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ છે. યમ એટલે કે સૂર્યની પુત્રી હોવાને કારણે તેને yamuna કહેવાય છે. ભગવત પુરાણમાં પણ શ્રી કૃષ્ણની બાળ લીલાને કારણે યમુનાજીનું મહત્ત્વ અને મૂલ્ય વિશેષ છે. ભગવાન કૃષ્ણની અગણિત લીલાના યમુનાજી સાક્ષી રહ્યા છે. અહીંયા કૃષ્ણ જાણે જીવનના પાઠ શીખ્યા છે, ભલે એ લીલાનો એક ભાગ હોય કે બાળગોઠિયા સાથેની રમત હોય, ભગવાન કૃષ્ણનો એકડો પણ yamuna કિનારે ઘૂંટાયો છે. ઈસવીસન છસો ને ચોસઠમાં સમ્રાટ હર્ષવર્ધને ગંગા યમુનાના સંગમ પર છઠ્ઠી પંચવાર્ષિક મોક્ષ પરિષદ પણ કરી હતી. મહર્ષિ અસિતનો આશ્રમ પણ યમુનોત્રીમાં હતો. મહર્ષિ રોજ સ્નાન કરવા ગંગાજી જતા હતા. જ્યારે મહર્ષિ વૃદ્ધ થયા તો પહાડ ઓળંગીને ગંગા સ્નાન અશક્ય હતું, ત્યારે સ્વયં ગંગાજીએ પોતાનું એક નાનું ઝરણું એ મહર્ષિના આશ્રમ પાસે પ્રગટ કર્યું હતું. શ્રદ્ધાના સરનામે તો સ્વયં ઈશ્વરને પણ આવવું પડે છે એવી કહેવત છે. આજે પણ આ ઝરણું ત્યાંનું ત્યાં જ છે. યમુનોત્રી ગયેલા આ યાત્રીઓ અચૂક આ જગ્યાએ સ્નાન કરતા હોય છે. અહીંયા સ્નાન કરવાથી વૃદ્ધાવસ્થાની તકલીફો દૂર થાય છે એવી પણ એક માન્યતા છે.
પ્રસિદ્ધ અને પવિત્ર યમુના હિન્દુસ્તાનની મહત્ત્વની આમ તો નદી ગણવામાં આવે છે. એ જમુના નામથી પણ ઓળખાય છે અને હિમાલયની પર્વતમાળામાં આવેલું યમુનોત્રી એ એમનું જન્મસ્થાન ગણાય છે. યમુનોત્રીને હિન્દુના ચાર વિશેષ જે તીર્થધામો છે હિન્દુ ધર્મમાં, એમાંનું એક ગણવામાં આવે છે. દિલ્હી તેમજ ઐતિહાસિક શહેર આગ્રામાંથી આ નદી પણ પસાર થાય છે અને અલાહાબાદ શહેર નજીક એ ગંગામાં મળી જાય છે. ગંગા અને યમુનાનું એ સંગમ સ્થળ એ પ્રયાગ અતિ પવિત્ર અને પ્રાચીન માનવામાં આવે છે, જેનું વિલીનીકરણ પણ શક્ય નથી. જેમ પ્રેમ હોય ત્યાં શક્ય બને છે એવી આ ઘટના માટે પણ છે. નદીનું જેવું પ્રવાહી વ્યક્તિત્વ માણસનું આમ તો હોવું જોઈએ, કારણ કે બીજા માટે પોતાનું અસ્તિત્વ ઓગાળી દેનાર શ્રી કૃષ્ણનું વ્યક્તિત્વ પણ આમ તો નદી જેવું જ આપણે ગણી શકીએ છીએ. યમુના નદીમાં જ ભગવાન શ્રી કૃષ્ણએ કાલી નાગને નાથ્યો હતો. મિત્રો સાથે ગેડી દડે રમતા હતા અને રમત રમતા રમતા દડો નદીમાં પડી જાય છે અને કાલીનાગ પત્નીઓ સાથે, પરિવાર સાથે રહેતો હોય છે. ત્યાં બાળક કૃષ્ણ જ આવે છે અને એને જોઈ નાગરાણી વિનવે છે, જમળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે પણ કૃષ્ણ જેનું નામ. પરિસ્થિતિ સામે હારી જાય તો કૃષ્ણ શાના. કાલીનાગ સાથે યુદ્ધ કરી તેને પરાસ્ત કરી તેની ફેણ પર વિજય નૃત્ય કરી અને દડો પાછો લાવ્યા અને કાલીનાગને યમુના છોડી જવાનો આદેશ આપ્યો. આમ તો યમુનામાં સ્નાન કરનાર વ્યક્તિને યમ મૃત્યુ વખતે પણ કષ્ટ નથી મળતું. યમુનોત્રી પાસે જ પાણીના ગરમ કુંડ છે. યાત્રાળુઓ આ સ્ત્રોતના પાણીમાં જ પોતાનું ભોજન પકાવે છે અને ઠંડા બોળ લાગતા જીવનની નજીક આવો હુંફાળો એક ઝરો પણ એ આવેલો છે. ઈસવીસન અઢારસો ને પંચાવનમાં યમુનાજીના મંદિરનું નિર્માણ ગઢવાલના નરેશ સુદર્શન શાહે કરાવેલું હતું. આ મંદિરમાં દ્વાર વૈશાખ મહિનાની સુદ અક્ષય તૃતીયાના રોજ ખુલે છે અને કારતક મહિનાની યમ દ્વિતીયાના રોજ એ કમાડ વાસી દેવામાં આવે છે. યમુનાજીના દર્શનથી કૃષ્ણ જેવું ધૈર્ય જીવનમાં આવે છે. કૃષ્ણ અને યમુનાજીને અલગ કરવાનું વિચારવું મતલબ ફૂલને સુગંધ દૂર કરવી એવું થશે. યમુનાજીમાં ડૂબકી મારો તો કૃષ્ણને નિહાળી શકો, કૃષ્ણમાં ડૂબકી મારો તો યમુનાજી વહેવા લાગે છે. આમ યમુનાજી આપણે અંતર મનથી આપણને વાલા છે. આપ સૌને યમુના છઠ, યમુના જયંતિની અંતર મનથી શુભકામનાઓ. નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુ મુદા મુરારી પદ પંકજ સ્વરંદમ રેણુત્કટા. બોલીએ યમુના મહારાણી કી જય. મિત્રો, આ વિડીયો આપ લોકોને ઉપયોગી થયો હશે એવી અમને શ્રદ્ધા છે. આમાં કોઈ અમારાથી દોષ રહી ગયો હોય તો અમને નતમસ્તક માફ કરવા વિનંતી. આપ સર્વોને યમુના છઠની શુભકામનાઓ સાથે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે આને જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. જોનારા સર્વે દર્શક મિત્રોને અમારી ચેનલના ભાવથી જય શ્રી કૃષ્ણ.